પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખના વોર્ડમાં ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ. ઉપપ્રમુખ ગૌરવ સોની વિરુદ્ધ સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કર્યા. પાદરા નગરપાલિકા વોર્ડ નંબર એકના રહીશો ઉભરાતી ગટરોનું દૂષિત દુર્ગંધ મારતું પાણી, રોડ પર વહેતું દૂષિત પાણીથી ત્રાહિમામ પુકાર્યા. વારંવાર સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ નિકાલ નહીં આવતા પાલિકાના સદસ્ય અને ઉપપ્રમુખ ગૌરવ સોની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. વોર્ડ નંબર એકમાં આવતી શિવશક્તિ સોસાયટી પાસે છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાય છે, જેનું દૂષિત પાણી આ વિસ્તારમાં રોડ પર નદીની જેમ વહી રહ્યું છે અને સમગ્ર વિસ્તાર નરકાગાર બન્યો છે. મુખ્ય રસ્તા પાસે ઉભરાતી ગટરોનું દૂષિત પાણી ભરાતા અવરજવર કરતા નાગરિકો ત્રસ્ત બન્યા છે. શિવશક્તિ સોસાયટીની સામે ખાનગી સ્કૂલ પણ આવી છે, જ્યાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. Shivshakti society, Satyam residency, Ram residency, Shraddha A one, Shiv society, Haridarshan society સહિતની સોસાયટીના નાગરિકો હેરાન પરેશાન બન્યા છે. જો કે વોર્ડ નંબર ત્રણ બાદ વોર્ડ નંબર એકમાં પણ ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ બન્યા છે.
નગરપાલિકા હાય હાય, હાય રે ગૌરી, હાય હાય, હાય રે ગૌરી, હાય હાય, હાય રે ગૌરી, હાય હાય. નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, ઉપપ્રમુખ હાય હાય, ઉપપ્રમુખ હાય હાય, હાય રે ગૌરી, હાય હાય, હાય રે ગૌરી, હાય હાય, ઉપપ્રમુખ હાય હાય, હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, હાય રે ગૌરી, હાય હાય. મારું નામ હેમાલી છે. અહીં આગળ શિવશક્તિ, હરિદર્શન, સત્યમ, શ્રદ્ધા એવી અ, રામ રેસિડેન્સી એવી સાત સોસાયટી છે. પાણી કે એ છેલ્લા બે મહિનાથી ગટરનું પાણી અહીં આગળ એટલું બધું છે, ખુલ્લી ગટરનું પાણી રોડ ઉપર છોડ્યું છે. અહીં રહેવાય એવું નહીં. બહાર ઘરની બહાર નીકળે છે એટલી બધી લીલ થઈ ગઈ છે કે છોકરાઓને બહાર નહીં કઢાય એવા. અહીં આગળ ખાનગી સ્કૂલ આવી છે તો અમારા છોકરાને લેવા મૂકવા જવાનું કેવી રીતે જવાનું? મચ્છર થયા છે. જે સુરતમાં કિસ્સો થયો એવો પાદરામાં રાહ જોવા છે નગરપાલિકા. કહેવા જઈએ છીએ વોર્ડ નંબર એકના કોર્પોરેટર ને ઉપપ્રમુખ જે અહીંયા જ રહે છે ગૌરી, એને એવું કીધું, અમે કહેવા ગયા, કમ્પ્લેન કરી કે વાર લાગશે, હજુ દસ પંદર દિવસ વાર લાગશે. આજે કેટલા ટાઈમ થયા હતા, પછી ગણપતિ વિસર્જન પત્યું, કશું નહીં. અમે કીધું પાવડર ચડાઈ છોટાય, ત્યાં કહે છે કે હું તમને આપી દઉં ગુણ, તમે તમારી જાતે છટાવો. ત્યાં સફાઈ વેરો હોનો લે છે? અમે વેરો હોનો ભરીએ છીએ? અમે જાતે જ કરાવ્યું તો પછી અમે વેરા હોના ભરીએ? નહીં વારવા આવતા નહીં, રોડના ઠેકાણો, કશાના ઠેકાણા નહીં. અને વેરા તો દર મહિને ચડાઈ ચડાઈને ભરે છે.
વેરો ના હોય તો વરસનો માફ કરી દે. આ આવું નવું રહેવાનું હોય ને તો.
છેલ્લા બે મહિનાથી આ પરિસ્થિતિ છે કે જે ગટરનું પાણી, જે સંડાસ ને બાથરૂમનું પાણી છે, એ આ એરિયાની અંદર એટલું દુર્ગંધ અને એટલી ગંદકી ફેલાઈ રહી છે કે જેને કારણે અહીંયા આગળ હું પોતે બહુ બીમાર છું અત્યારે. એ કન્ડિશનમાં બી તમે લોકો આવ્યા છો, એને welcome કરવા હું આવ્યો છું કે જેથી કરીને આ પરિસ્થિતિને સમાજની સામે રજૂ કરાય. આ એકચ્યુઅલી ભાજપવાળામાં તાકાત હોય તો એકચ્યુઅલી અપક્ષ તરીકે ઊભા રહે, મોદી સાહેબના નામ પર ચૂંટણી લડી અને મોદી સાહેબને બદનામ કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે એવું લાગે છે મને આ તો. કારણ કે મોદી સાહેબનું આ લક્ષ્ય નથી, પણ આ જે જે લોકો છે એ લોકો મોદી સાહેબને બદનામ કરી રહ્યા છે. તો હવે આ બધું જોઈ અને હવે આગળથી વિચારે મોદી સાહેબ બી કે જેથી કરીને આગળ કંઈક પગલાં લેવાય. અને આ આ પરિસ્થિતિ પાદરામાં એક એક જગ્યાએ ગટરો ઉભરાઈ રહી છે, તો આ ગટરો ઉભરાવાની પાછળનું જે બેઝિક કારણ છે એ સતોજ કરે. ના હોય તો કોઈથી કોઈ કોઈ વ્યવસ્થિત એન્જિનિયરને બોલાવે, એમનામાં કેપેસિટી ના હોય આ સ્વચ્છતા રાખવાની તો કોઈ એન્જિનિયરને બોલાવે કાં તો કોઈ એજન્સીને કામ આપે. કારણ કે આ તો એક પૈસા કામ કરી અને એક પૈસા ખાઈ જવાનો ધંધો ચાલી રહ્યો છે, બીજું શું રહ્યું?
વારનારી પણ નથી આવતી ને બે મહિનાથી આ પાણી છે.
શું શું તકલીફ પડે છે એના કારણે?
જવા આવવાની જ કેટલી તકલીફ, છોકરાને સ્કૂલે મૂકવા જ કેવી રીતે આવીએ ને ખોવાઈ જાય, છોકરા બીમાર પડે, વારનારી નહીં આવતી.
છોકરાના પગ બી કોવાઈ જાય.
કચરા પેટી વાળો આવે છે, મન મોજીલો છે, એને આવવું હોય તો આવે ને ના આવવું હોય તો ના આવે. રસ્તામાં મળે ને આપણે કે આવતા કેમ નહીં ભાઈ, તો કે આવીશ કાલે. ગૌરીને કહીએ કે કચરા પેટી નહીં આવતી, તો કે આવશે, કે તો કચરો નાખવા અમે કઈ ગયેલું ચોમાસામાં.
બેન, હું હરિદર્શનમાં રહું છું. કેટલી વાર રજૂઆત કરવા છતાં પણ ગૌરીએ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. જે કહીએ છે તો કે આ આ ટાઈમે થશે, આમ થશે, તેમ થશે, આમ ગમ ગમે તેમ જવાબ આપીને અમન કહી દે છે, પણ કામ થતું નથી. બે મહિનાથી આ પ્રોબ્લેમ છે.
શું શું સમસ્યા છે?
પાણી ગમે તેમ આવે છે, ગમે તેવું ગટરનું પાણી આવે છે, મચ્છર થઈ ગયા, નહીં ડીડીટી પાવડર છંટાવા હતો કે નહીં કોઈ સાફ કરવા કે જોવા હરખું આવતું નથી. નગરપાલિકા નગરપાલિકા હોવા છતાંય પણ ઊંઘતા હોય એવો વર્તન દેખાય છે અમારે.